વાગરામાં વીજ કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું હતું. પોલીસે તપાસ હાથ ધરી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા સ્થિત ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામની યુનિટમાં મજૂરી કામ અર્થે ગયેલ યુવકનું કરંટ લાગવાથી કરુણ મોત નીપજ્યું હતું. વાગરાની જીઈબી ચોકડીથી આશરે બસો મીટર દૂર પખાજણ જવાના માર્ગ ઉપર ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામનો યુનિટ આવેલો છે, જ્યાં આજરોજ બપોરના અરસામાં કંપનીનું મટીરીયલ ભરીને એક આઈસર ટેમ્પો આવ્યો હતો, જેને ખાલી કરવા માટે વાગરાની નવી નગરી ખાતે રહી મજૂરી કામ કરી પેટીયું રળી ખાતા મુકેશ ઉર્ફે મીઠાભાઈ રાઠોડ જેઓ મજૂરી કામ કરવા માટે ત્યાં ગયા હતા. ટેમ્પો ચાલક યુનિટ બહાર રિવર્સમાં ટેમ્પો ગોઠવતા મુકેશભાઈએ તેમજ તેમના સાથીદારો ટેમ્પો ઉપર ચડતા ઉપરથી પસાર થતી જીઈબીની હાઈટેન્શન લાઇન સાથે મુકેશભાઈનો હાથ અડી જતા મુકેશભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં લોકટોળા ઉમટી પડ્યા હતા. મુખ્ય માર્ગ ઉપર જ ઘટના બનતા ટ્રાફિકનું પણ નિર્માણ થયું હતું. બનાવ અંગે વાગરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તાબડતોડ કાર્યવાહી પોલીસે તાબડતોડ બનાવવાળી જગ્યાએ આવી પહોંચતા મૃતદેહને ટેમ્પોમાંથી નીચે ઉતારી એકસો આઠ મારફતે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. ઉલ્લેખનીય છે કે વાગરા દહેજ રોડની બિલકુલ બાજુમાં જ આ યુનિટ આવેલ છે અને આ યુનિટમાં પતરાના શેડ મારેલા છે, જેની બિલકુલ પાસેથી જીઈબીની હાઈટેન્શન લાઇન પણ પસાર થાય છે. તો આમ તો બેદરકારી કોની, જીઈબીની કે પછી યુનિટ સંચાલકની? કારણ કે બેદરકારીના કારણે જ આજે પાંચ પચીસ રૂપિયાની આશા રાખી મજૂરી કરવા આવેલ નિર્દોષ યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો.